ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજે વલસાડ, નવસારી, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ અપાયું છે. વરસાદ અંગે હવામાન વિભાગની આ મોટી આગાહી. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. ભરૂચ, ડાંગ, સુરત, તાપીમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ અને બોટાદ, કચ્છમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તો મેપના માધ્યમથી સમજીશું કે ક્યાં આજે આગાહી કરવામાં આવી છે અને ક્યાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. ભારેથી અતિ ભારે વરસાદ ક્યાં થઈ શકે છે? તો નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આ મોટી આગાહી કરી છે. અતિ ભારે વરસાદ થશે એટલે સાવચેતી રાખજો. સાથે હવે વાત કે અતિ ભારે વરસાદ ક્યાં રહી શકે છે, તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રનો અમુક ભાગ છે અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ રહી શકે છે. હવે વાત ભારે વરસાદની, યલો એલર્ટ જ્યાં પણ આપવામાં આવ્યું છે. કચ્છ, ભુજ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, બોટાદ, અમદાવાદમાં ભારે વરસાદ થઈ શકે છે. તો હવે સાંભળીએ કે હવામાન વિભાગ દ્વારા શું આગાહી આપવામાં આવી છે, શું કહ્યું?
वार्निंग है और साथ में रेड अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग है और साथ में रेड अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और जो डिस्ट्रिक्ट जहां पे वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है सूरत, सूरत, भरूच, नर्मदा, डांग्स और तापी डिस्ट्रिक्ट है जहां पे वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट जहां पे हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है अरावली, खेड़ा, अहमदाबाद, आनंद, पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा और छोटा उदयपुर डिस्ट्रिक्ट है जहां पर वेरी जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है।
તો ગાંધીનગરમાં આખે આખું ગામ વેચાઈ ગયું હોવાની ચર્ચા જાગી છે. દહેગામનું જુવા પહાડિયા ગામ વેચાઈ ગયાની ચર્ચા થઈ રહી છે. પહાડિયા ગામના દસ્તાવેજનો વિવાદ, રહેઠાણના પુરાવા હોવા છતાં લોકો ચિંતામાં છે. એકસો બેતાળીસ સર્વે નંબરમાં વસેલું છે આ ગામ. પચાસ વર્ષ પહેલા લોકોએ વસવાટ કર્યો હતો. જમીનના મૂળ માલિકે સ્વેચ્છાએ જમીન રજીસ્ટર આપી હતી. દસ્તાવેજથી ગામની જમીન વેચી હોવાનો આરોપ છે. તો હાલ તો ગામનો સર્વે ચાલી રહ્યો છે. પહાડિયા ગામ સરકારી યોજનાથી વંચિત છે. ગાંધીનગરથી મારી સાથે સંવાદદાતા ગૌતમ જોડાઈ ચુક્યા છે. ગૌતમ, આખી આખું ગામ વેચાઈ ગયું હોય તેવી ચર્ચા જાગી છે. વધુ વિગત આપની પાસે કેવી આવી રહી છે?
ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાનું જૂના પહાડિયા ગામ છે કે જે આખે આખું વેચાઈ ગયું હોય તે પ્રકારની બાબતો સામે આવી રહી છે. આ પ્રકારની ચર્ચા ચાલી રહી છે. અમે પણ આ ગામ ખાતે પહોંચ્યા છીએ. ગામમાં તમામ જે લોકો અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે સમગ્ર ગામમાં વસતા લોકો જે છે તે પણ જોવા મળી રહ્યા છે. આ તમામ લોકો જે છે તે પોતાની ચિંતા જે છે તે વ્યક્ત કરી રહ્યા છે. મહત્વનું સાથે સાથે એ પણ છે કે અત્યારે હાલ ગ્રામજનોમાં ચિંતા છે કે ગામ વેચાઈ ગયું તો કેવી રીતે વેચાઈ ગયું, કોણે વેચ્યું છે, આ પ્રકારની ચિંતા છે. જોકે આ બાબતોને લઈ અને મામલતદાર ઓફિસમાંથી સર્વેયર પણ પહોંચી ચૂક્યા છે. હાલ ગામડાનો સર્વે જે છે તે કરી રહ્યા છે કે વાસ્તવમાં સ્થિતિ શું છે, વાસ્તવમાં પરિસ્થિતિ શું છે તેનો ચિતાર મેળવી રહ્યા છે. મહત્વનું સાથે સાથે એ પણ છે કે ઓગણીસો સિત્યાસીની અંદર આ ગામનો એક દસ્તાવેજ થયો હતો. પરા વિસ્તારની અંદર ગામનો વસવાટ જે છે તે થયો હતો. અંદાજિત ગામની અંદર અઠ્યાસી જેટલા પરિવારો જે છે તે વસવાટ કરે છે. ગામના લોકો આ ગામની અંદર વસવાટ કરે છે. અંદાજિત પચાસ વર્ષથી પણ વધારે સમયથી અહીંયા વસવાટ કરે છે. પરંતુ ગામ લોકોમાં વાત એ છે, દુવિધા એ છે કે પોતાનું ગામ વેચાઈ ગયું છે. ગામના લોકો પણ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું કે વાસ્તવમાં પરિસ્થિતિ શું છે. તેમની સાથે જાણ શું પરિસ્થિતિ થઈ છે, ગામ વેચાઈ ગયું છે તમારું, આવી પ્રકારની વાત છે, સાચી હકીકત શું છે?
આ તો હમણાં હવે પંદર દી પહેલાં જાણવા મળ્યું કે ભાઈ આ સર્વે નંબર જે બાંધેલો મકાન છે એ વેચાઈ ગયું છે, એટલે ગામ લોકોને ત્યારે ખબર પડી. અને જે તે વખતે અમારા બાપ દાદાઓએ આ જમીન રાખેલી, અમારી જોડે જે તે સરકારના લાભો મળે છે એ બધી પહોંચો છે, પંચાયતની પહોંચો છે, આવાસ યોજના, પાણીની ટોકી છે, પાણીના બોર બનાવેલા છે, બધી સુવિધા સરકાર તરફથી મળેલી છે. બે જ અમારે આને આને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને કંઈક શું.
કાકા, તમારું આ ગામ છે, તમે આ ગામના સરપંચ છો, કેટલા પરિવાર વસે છે, વાસ્તવમાં પરિસ્થિતિ શું છે,
અહીંયા એંશી કુટુંબ વસે છે. પંચાયત પચાસ વર્ષથી અહીંયા ગામ વસવાટ કરેલો છે. ટોટલી સરકારી લાભો, સીસી રોડ, પાણીની ટોકી, બે બોર, ગટર લાઇન, ગેસ લાઇન, ટોટલી સુવિધા ગામમાં સરકાર તરફથી મળેલ છે. અને અમને જોણ થતો બે દિવસ ઘણું દુઃખ થયું, પગ નીચે ધરતી પણ સરકી જાય એવો બનાવ છે આ. એટલે સરકારશ્રીને અમારી કાલે આવેદનપત્ર બી મામલેદારમાં આપ્યું અને સરકારશ્રીને અમને રજૂઆત બી કરી છે કે વહેલી તકે એનો સુખદ આનો ઉપાય નીવડે.
કોણે દસ્તાવેજ કરી લીધો છે અને આ દસ્તાવેજની બાબતો શું સામે આવી છે?
દસ્તાવેજમાં તો એવું છે કે જસદણ ગામના ભાઈ રાજકોટ બાજુના, એ ભાઈએ દસ્તાવેજ કરેલો છે અને આપનાર નવા પાડિયાના વિનોદભાઈ છે.
ચોક્કસથી તો ગામ લોકો અન્ય પણ છે, તેમની સાથે વાત કરીશું. ક્યારે દસ્તાવેજ થયો તો ગામનો, વાસ્તવમાં પરિસ્થિતિ શું છે?
તેર છ બે હજાર ચોવીસના દિવસે દસ્તાવેજ થયો અને આ અમને ખબર પડી લગભગ વીસ દિવસ પછી કે ભાઈ આ આવું આ ગામ અમારું પચાસ વર્ષથી અહીંયા વસવાટ કરે છે અને પચાસ વર્ષથી વસવાટ કરવા છતાં આ લોકો આ બારોબાર જ એમના અમારા બાપ દાદાઓએ જમીન રાખેલી અને રાખવા છતાં આ વારંવાર આ લોકોએ ભેગા મળી અને જે સાર્વજનિક પહેલાં તો એવું હતું કે ભાઈ જૂનો દસ્તાવેજ ફળિયામાં બેસીને કરવામાં આવતો હતો, તે આ રીતે ફળિયામાં બેસીને આ દસ્તાવેજ કરવામાં આવેલો અને પછી આ લોકો અત્યારે પાછળ પાછળ ફરતા છતાં પણ આ દસ્તાવેજ પાકો દસ્તાવેજ નહોતા કરતા અને એમનો બાપો મરી ગયો ભીખાજી અને આ છોકરાઓએ વારસાઈમાં વારસદાર તરીકે નોંધ નોંધાઈ અને આ આ જમીન વેચી મારી વારંવાર.
ચોક્કસથી તો જમીન વેચી મારી છે અને આ વાત તંત્રને પણ જાણ થઈ છે. તંત્ર પણ અહીંયા પહોંચ્યું છે. એક જાતનો જે પુરાવા જે છે તે ગામના એકત્ર કરી રહ્યા છે, સાથે સાથે પંચનામું પણ કરી રહ્યા છે. આપણી સાથે જે સરકારી તંત્ર છે તેમની સાથે વાત કરીશું. ક્યાંથી તમને ખબર પડી, વાસ્તવમાં પરિસ્થિતિ શું છે અને અત્યારે અહીંયા તમે પહોંચ્યા છો, શું તપાસ કરી રહ્યા છો?
સર, અમારા સ્થળ સ્થિતિનું ફક્ત પંચનામું કરવાની અમને સૂચના આપી છે. પંચનામું કરી પછી અમે રિપોર્ટ રજૂ કર્યું છે. આગળની કાર્યવાહી નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
તમને કેવી રીતે જાણ થઈ હતી અને જાણ થયા બાદ અત્યારે હાલ તમે પંચનામું કરી રહ્યા છો, કઈ કઈ બાબતોનો ચકાસણી કરી ચેક કરી રહ્યા છો?
હું તમને સર એ બધું નહીં કહી શકું.
લાઈવમાં છો તમે?
સર, પંચનામું કરો.
લાઈવમાં છો તમે?
સર, પંચનામું કરવાની મને મારા અધિકારીએ સૂચના આપી કે ગામે જઈ પંચનામું કરો કે ભાઈ ગામે હાલ શું પરિસ્થિતિ છે. તો આપણે અહીંયા ગામે પંચનામું કર્યું તો પંચનામા મુજબ લોકોના જણાવ્યા મુજબ ઘણા વર્ષોથી લોકો અહીંયા પોતે પચાસ વર્ષથી રહે છે. એ રીતનું હું હાલ પંચનામું રજૂ કરીશ, પછી નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
તમે અહીંયા આવ્યા છો, જોયું છે, કેવા કેવા પુરાવા એકત્ર કર્યા છે અને પુરાવા બાદ તમે તમારા તંત્રને કેવી રીતે રિપોર્ટ કરશો?
પંચનામા મુજબ અમે રેકર્ડકીય વિગતો, સ્થળ સ્થિતિની વિગતો મુજબનો અમે રિપોર્ટ કરીશું તંત્રને.
ચોક્કસથી તો રેકર્ડકીય વિગતો જે છે તે લીધી છે કે ગામ ક્યારે વસ્યું હતું, ગામના પંચાયતના હિસાબો જે છે તેની નકલ આ પ્રકારે લેવામાં આવી છે. ગામની અંદર કયા કયા લોકો જે છે તે વસવાટ કરે છે, કયા સમુદાયના લોકો છે તે વસવાટ કરે છે તેની વિગતો લેવામાં આવી છે. સાથે સાથે ગામના લોકો જે પોતાનો વેરો નિયમિત ભરે છે કે કેમ તેની પણ આ પ્રકારની પહોંચો જે છે તે એકત્ર કરવામાં આવી છે. આ પ્રકારના પુરાવા એકત્ર કરવામાં આવે છે. મહત્વની સાથે સાથે એ પણ વિગત છે કે આ તમામ ગામ લોકો જોડે જે જૂનો દસ્તાવેજ થયો છે એ દસ્તાવેજની વિગતો પણ મેળવવામાં આવી રહી છે અને આના આધારે તંત્ર જે છે તે રિપોર્ટ કરશે અને રિપોર્ટ બાદ ખબર પડશે કે ગામ વેચાઈ ગયેલી છે કે પરિસ્થિતિ સાચે શું છે.
બિલકુલ બિલકુલ
જી.
બિલકુલ ગૌતમ, આભાર માહિતી બદલ. તો તપાસ બાદ જ ખબર પડશે કે સાચી પરિસ્થિતિ શું છે.